હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Welcome to our another vlog. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં જ છું. તો આજના વ્લોગમાં આપણે જોઈશું ડાન્સ. અમારી સાંજીમાં જે અમે ડાન્સ પ્રિપેર કર્યો હતો, ડેડિકેટ કર્યો હતો અમારા ગ્રૂમને. તો બસ જો એ ડાન્સ અમે અત્યારે કરીએ છીએ. તો ડાન્સ તમને કેવો લાગ્યો જરૂર કમેન્ટમાં જણાવજો. અને આ બધું જે છે ડિસ્પ્લે ને એ બધું જ મારા માટે સરપ્રાઈઝ હતું. ઓલ જે પણ છે બધું એ મને કંઈ ખબર જ નહોતી. હું જ્યારે ત્યાં વેન્યુ ઉપર પહોંચી ત્યારે મને ખબર પડી કે આટલું બધું બધું આયોજન કરેલું છે મારા માટે. આ ફોટો રાખેલો છે મારો ડિસ્પ્લેમાં, તો એ જોઈને મને બહુ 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 ગમ્યું. તો thank you જે મારો ભાઈ છે રામ, એને એ મારા બ્લોગ આમ તો ના જોઈ પણ કદાચ જોતો હોય તો thank you so much. અને બસ જો તમે એન્જોય કરો મારો ડાન્સ અને જરૂર કમેન્ટમાં જણાવજો કે કેવો લાગ્યો એ. સો આ ડાન્સની તૈયારી પણ અમે એક દિવસ જ પ્રેક્ટિસ કરી હતી અને એમાં પણ અડધી કલાક કે એવું કંઈક જ. તો બસ બધાય ડાન્સ છે એમાં મેં બહુ <laughs> લોચા માર્યા હતા, વચ્ચે વચ્ચે બહુ મિસ્ટેક કરી હતી, તો બી બહુ મસ્ત ડાન્સ થયો હતો. તો તમે બધાય પણ કમેન્ટ કરજો કે સારો થયો હતો કે નહીં. તો અમારા બધાને પરફોર્મન્સ પછી દ્રષ્ટિ અને પરીએ પણ મારા માટે એક સરપ્રાઇઝ ડાન્સ કર્યો હતો, જેમની પ્રેક્ટિસ પણ એને ક્યારે કરી મને ખબર નથી, કેમ કે મને મારીથી છુપાઈ છુપાઈને કરી હશે, મને સરપ્રાઈઝ આપવાનું હતું. તો તો બહુ મસ્ત ડાન્સ કર્યો હતો. તો પરી અને દ્રષ્ટિને બેને thank you very much, અને તમે બે બહુ મસ્ત ડાન્સ કર્યો તો મને બહુ ગમ્યું. તો ચાલ તમે એ બેનો ડાન્સ એન્જોય કરો. અને
ये मासी है माँ का खजाना,
આફ્ટર this આ સેકન્ડ ડાન્સ પણ એને કર્યો હતો. એનું સોંગ એ બહુ બ્યુટીફુલ હતું અને બહુ સરસ ડાન્સ કર્યો હતો. મને પર્સનલી બહુ ગમ્યું અને બહુ મજા આવી. સો વન્સ અગેઇન, દ્રષ્ટિ અને પરી બે વ્લોગ જોઈએ જ છે મારા રોજ, તો બેયને thank you so much અને ડાન્સ માટે વેરી વેરી ગુડ. સો દ્રષ્ટિ અને પરીના ડાન્સ પછી મેં અને એન્જલે બે ડાન્સ કર્યો હતો. ગ્રુપ પરફોર્મન્સ હતું. તો એ આ ડાન્સ તો છે ને, આ જ્યારે અમે પરફોર્મન્સ કર્યું ને એની બે મિનિટ પહેલાં જ ખાલી મેં રિહર્સલ્સ કરી હતી, મીન્સ કે ખાલી એક વખત જોયો તો એન્જલે મને શીખવાડ્યું હતો કે તમે આવી રીતે કરજો. તો બસ એ પાંચ મિનિટ પહેલાં મેં એક જ વખત જોઈ અને ત્યાં ડાયરેક્ટ કર્યું હતું, તો એટલે સારું એવું થઈ ગયું હતું, બહુ વાંધો ના આવ્યો. તો ચાલો, તમે બધા કહેજો કે અમે કેવો કર્યો અને તમને બધાને કેવું લાગ્યું, અને જો ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરતો કરજો અને જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. સો બસ જો આવો હતો અમારો ડાન્સ. બે મિનિટમાં ઇન્સ્ટન્ટ તૈયાર કરેલો, તો કેવો લાગ્યો એ તમે કમેન્ટમાં જરૂર જણાવજો.
आज की पार्टी मेरी तरफ से, नो नो मेरी तरफ से, नो नो।
સો બસ, અમને બહુ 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 મજા આવી હતી સાંજીમાં. તમને પણ I hope કે આ બ્લોગ જોઈને બહુ મજા આવી હશે. જો મજા આવી હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. અને બસ જો આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મન છુઈ ગયા છે. છુઈ જાઓ. આ નાઇટ બધાયને, bye bye. Aarav, bye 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 bye.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બાય.
બાય.
<laughs>